Vadodara શહેરના વોર્ડ નંબર તેરમાં પીવાના પાણીમાં છેલ્લા એક મહિનાથી ગંદુ અને ડ્રેનેજયુક્ત પાણી આવી રહ્યાનું બહાર આવતા રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. ખંડેરાવ માર્કેટ વિસ્તારના હિંમત ભવન વિસ્તારમાં આશરે સો જેટલા મકાનોમાં કાળું, દુર્ગંધયુક્ત અને ગટર મિશ્રિત પાણી આવતા લોકોએ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, કોર્પોરેશન અનેકવાર ઓનલાઈન તેમજ લેખિત રજૂઆત કરવા છતાં સમસ્યાનું સમાધાન લાવવામાં આવ્યું નથી. પરિણામે રહેવાસીઓને પીવા માટેના મિનરલ વોટર ખરીદવાની ફરજ પડી રહી છે. રહીશોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સમસ્યા તાત્કાલિક હલ નહીં કરવામાં આવે તો તેઓ આંદોલન સાથે કોર્પોરેશનનો બહિષ્કાર કરવાની તૈયારીમાં છે. મુખ્ય કારણ તરીકે પાણીની લાઇન અને ડ્રેનેજ લાઇનમાં લીકેજ થવાથી પાણી મિક્સ થઈ રહ્યું હોવાની આશંકા વ્યક્ત થઈ છે. આસપાસના વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ રહેવાસીઓમાં છે. સ્થાનિકોએ તાત્કાલિક ફોલ્ટ શોધી લાઇનની મરામત કરવા પાલિકા અધિકારીઓને આવશ્યક પગલાં લેવાની માંગ કરી છે.
ખંડેરાવ માર્કેટની પાછળ અમે રહીએ છીએ, કોર્પોરેશનના નાક નીચે રહીએ છીએ, તો બી કોઈ આવવા રાજી નથી ને અમારે ગટરો ભરાઈ જાય છે. તો ઓનલાઈન અરજી નાખીએ તો બી નહીં આવતા ને એમ કહીએ ને ફોન કરીને કહીએ તો બી નહીં આવતા.
બધી ભરાયેલી ભરાયેલી
પીવાની પાણીની સમસ્યા
ઓફિસમાં જઈએ તોય બી નહીં આવતા,
પીવાનું પાણી તો એટલું ગંદુ આવે છે. પહેલાં પંદર વીસ મિનિટ તો પીવાનું પાણી ગંદુ આવે, પછી અમને વીસ પચીસ મિનિટમાં ભરવાનું, એ તો એક કલાક પાણી આપે છે, એમાં બી વીસ પચીસ મિનિટમાં ભરવાનું તો પાણી બી નહીં ભરાતું.
નહીં ભરાતા.
કોને વાત કરી હતી એમ?
અમે જાગૃતિબેનને બી વાત કરીએ છીએ ને આમ કરીએ, પણ ફરિયાદ તો આપીએ છીએ, ઓનલાઈન ફરિયાદ આપીએ છીએ, પણ કોઈ જોવા જ નથી આવતું.
ને ઓફિસમાં જઈને બી ફરિયાદ નોંધાઈએ છે.
પછી આખરે અમે આ જે દીપકભાઈ છે ને એમને કીધું છે, હવે તો એ તો આવ્યા છે, એ બે દિવસથી ધક્કા ખાય છે અમારી માટે.
અને આ આસીમનું નામ લેજે.
આ વિસ્તારમાં કોંગ્રેસના કાઉન્સિલર છે અને ભાજપના છે, તો કોઈ કામમાં નહીં આવતું?
ના, કોઈ નહીં આવતું.
ના, ખાલી વોટ હોય તો આવે, પછી કોઈ
વોટ હોય તો બધા આવે.
હા, એટલે એ બી આમ આવે, પણ હમણાં આ ફેરી તો એ બી નહીં આવતા.
દેખાતું નહીં.
કોઈ બી
ઇલેક્શન આવે છે, પાણી ખરાબ છે, સમસ્યા તો ઊભી જ છે, કોઈ કાઉન્સિલર નહીં આવતો, શું કહેશો એના માટે?
હવે વોટ અમે કોઈને હવે આપવાના જ નથી.
વોટ કોઈને અમે હાલવાના જ નથી, હાલવાના જ નથી. આવો અમારા
આ પાણી ચોખ્ખું આવતું બી નથી ને અમને પાણીની સમસ્યા કાયમની જ છે. કલાક પાણી આપે એમાં બી ને ગટરની બી સમસ્યા છે.
અમે
ગટરો તો ભરેલી ને ભરેલી છે, પણ કોઈ કાન આપતું જ નહીં અમારી ગટરોને તો.
અમે અમે કુંડી વેરો, ગટર વેરો, બધો વેરો ભરીએ છીએ.
શું નામ તમારું?
પુષ્પાબેન.
કે અમે ખંડેરાવ માર્કેટ હિંમત ભુવનની ચાળીમાંથી કોઈ મતદાન કરવા આવવાના નથી. અને જો આ ગટરોનું બધું કાર્યક્રમ તમે હાથમાં લઈને બધું સુધારશો કરશો તો અમે આવીશું, નકર કંઈ આવવાના નથી અમે. તમારો વોટ તમારો ખાલી જશે.
શું નામ તમારું?
લક્ષ્મીબેન વાનખડે.
વિચાર કરો, કોર્પોરેશનની નાકની નીચે આ બધું થઈ રહ્યું છે. કોર્પોરેશન મોટી મોટી વાતો કરે છે.
અહીંના સ્થાનિક કોર્પોરેટરો મોટી મોટી વાતો કરે છે, બરાબર, પણ તમે જુઓ દીવા તળે અંધારું કહેવાય, એ આ આ એનું ઉદાહરણ છે કે લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું ચોખ્ખું. ગટર અને લાઈન જે પાણીની સાથે જ છે, જોડે જ છે, જેનાથી આખી ગટરની લાઈન તૂટેલી છે, પાણી અંદર મિક્સ થઈ રહ્યું છે. તમે પાણી જુઓ, વાસ મારી રહ્યું છે પાણી. પણ અહીંના સ્થાનિક જે કોર્પોરેટર છે સત્તાધારી પક્ષના, એમને કોઈ જ પડી નથી કે લોકો જીવે કે મરે. જ્યારે વોટ આવશે ત્યારે માટે વોટ લેવા માટે બધા જ અહીંયા હાજર થઈ જશે.
રહીશોએ કાઉન્સિલર કે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરી છે, કોઈ હજુ જોવા નહીં આવતું.
રહીશોએ એનું જે કીધું, પૂછ્યું મેં એમને, તો એમને કીધું ઓનલાઈન પણ અરજીઓ કરી છે અને વોર્ડ ઓફિસમાં યાસીન કરીને કંઈક વ્યક્તિ છે એ અહીંયા આવવા જ તૈયાર નથી.
આસી નામના.
એ ફક્ત એવું જ કહે છે કે આવીને ગટર થોડું સાફ કરે છે. ભાઈ, ગટર સાફ કરવાની નથી, એ સમસ્યાનું હલ થશે. તમારે આખી લાઈન જ બદલવી પડશે. તો એ કોના અંડરમાં આવશે? કોર્પોરેશનના જે સ્થાનિક જે નેતા છે ભારતીય જનતા પાર્ટીના, એમના અંડરમાં આવશે. તો કેમ તમે એમને નથી કહેતા કે મેડમ તમારા ત્યાં આવો પ્રોબ્લેમ છે, તમે આનું સૂચન કરો અંદરને આ બધું કરાવડાવો? ઇલેક્શનને હવે થોડો ટાઈમ બાકી છે, હવે વોટ લેવા માટે કયા મોઢે અહીંયા આવશે એ હવે જોવાનું રહ્યું.
પીવાની પાણી તો પ્રાથમિક જરૂરિયાત છે. આ લોકો શું બહારથી ખરીદીને પાણી મંગાવે છે?
બહારથી જ લે છે આ લોકો, બહારથી જ પાણી લાવે છે, મિલ્ટન લાઈ લાઈને પાણી પીવે છે.
હા, બહારથી જ મંગાવી.
આ સત્તાધારી પક્ષના લોકોને શરમ આવી જોઈએ કે વેરો લો છો તમે, બધી જ રીતનો ટેક્સ વસૂલો છો અને કોર્પોરેશનના નાકની નીચે જો આવું થતું હોય તો એ વડોદરાને જો પાણી માટે જે આપણે બૂમાબૂમ કરે છે લોકો, એ હકીકત છે કે એ લોકો બૂમાબૂમ કરે છે. આ સત્તાધારી પક્ષ સદંતર નિષ્ફળ નીવડ્યું છે, આ એનું જીતું જાતું ઉદાહરણ છે.